નમસ્કાર ખેડૂત મિત્રો, agribond વતી હું અશ્વિન કલસરી આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું અને આશા કરું છું આપ સૌ કુશળ હશો. હવે આજે આપણા તમારો સવાલ અમારો જવાબ નામના સિરીઝમાં એક નવો પ્રશ્ન લઈને આવ્યા છીએ, જે હાલ ઘણા ખેડૂત મિત્રોએ પૂછો પ્રશ્નમાં પૂછેલો છે આપણને કે નિંદામણ નાશક માટે શું કરવું, નિંદામણના નાશ માટે શું કરવું જોઈએ. આપ સૌ જાણો છો, આપણે એગ્રીબોન્ડની વેબસાઇટ ઉપર કૃષિ માહિતી વિભાગમાં બ્લોગ મૂકેલા છે કે શિયાળુ પાકમાં વાવેતર પહેલાં કઈ રીતના નિંદામણનું નિયંત્રણ કરવું, વાવેતર બાદ કયા કયા પાકમાં કઈ કઈ દવા આવે છે જેનો ઉપયોગ કરવો. હાલ ઘઉંની અંદર વધારે નિંદામણના પ્રશ્નો આવે છે આપણને, ઘણા બધા ખેડૂત મિત્રોના ફોટા છે. તો આપણે પૂછો પ્રશ્નની અંદર સૌથી વધુ સવાલ ઘઉં માટે અત્યારે જોવા મળે છે કે કઈ દવા ઘઉં માટે એવી છે કે જે ઘઉં ઉગ્યા પછી નિંદામણ નાશક તરીકે વાપરી શકાય. કારણ કે આપ સૌ જાણો છો, શરૂઆતની અવસ્થાએ જ્યારે વાવેતર કરવું હોય ત્યારે પેન્ડીમિથેલિન 30% છે ઉપયોગમાં લેતા હોઈએ છીએ, મોટા ભાગે 99% આ દવાનો આપણે ઉપયોગ કરીએ છીએ. પણ ઉગ્યા પછી આપ સૌ જાણો છો કે એનો ઉપયોગ નથી કરી શકતા. બીજી અલગ અલગ માર્કેટમાં બહુ બધી દવાઓ આવે છે, પણ પાકને આધારે પાકને નુકસાન થયા વગર કઈ દવાનો ઉપયોગ, કારણ કે બધા પાકમાં અલગ અલગ દવા મોટા ભાગે વપરાતી હોય છે. તો ખાસ ઘઉં જેવા પાકમાં બહુ મોટો પ્રશ્ન રહેતો હોય છે ખેડૂત મિત્રોનો કે ઘઉંના પાકમાં શું કરીએ જેથી પાકને નુકસાન ના થાય અને નિંદામણ નાશ થઈ જાય. આપ સૌ જાણો છો, નિંદામણમાં પહોળા પાનવાળા હોય છે, ગોળ પાનવાળા હોય છે. ઘણીવાર શું થાય છે કે અમુક દવા જે હોય છે ને માત્ર પહોળા પાન પર કામ કરે, અમુક દવા ખાલી ગોળ પાન પર જ કામ કરે, અને અમુક દવા બહુ ઓછી હોય કે જે બંને ઉપર નિયંત્રણ લાવી શકે. અને એવી દવાઓ પાછી અમુક સ્પેસિફિક પાકમાં જ કામ કરતી હોય છે. એવી જ રીતના ઘઉંમાં પણ એક એવી દવા છે કે જે પહોળા અને ગોળ પાનવાળા નિંદામણનો નાશ કરે છે અને ઘઉંના પાકને કોઈ પણ નુકસાન થતું નથી. તો હવે એવી કઈ દવા છે એ આજે આપણે જાણીશું. સૌપ્રથમ આપણે બધા જ ખેડૂત મિત્રોને પહેલેથી કહેતા આવ્યા છીએ, બને ત્યાં સુધી હાથ નિંદામણ જ કરવું, દવાનો ઉપયોગ ના કરવો. પણ જો હાથ નિંદામણ શક્ય ના હોય, મજૂરની અછત હોય અથવા કોઈ કારણોસર ના કરી શકતા હોઈએ તો જ દવાનો ઉપયોગ કરવો. હવે આ ઘઉંના પાકની અંદર દવાનો ઉપયોગ કરતા પહેલા ખાસ તમને કેટલીક માહિતી આપવી છે કે જ્યારે તમારું ઘઉંનો પાક, ઘઉંનો છોડ 25થી 40 દિવસની વચ્ચેનો હોય ત્યારે જ નિંદામણ નાશકનો ઉપયોગ કરવો. છોડ 25 દિવસથી નાનો છે, 40 દિવસથી મોટો છે તો નિંદામણ નાશક દવાનો ઉપયોગ કરવો નહીં. કારણ કે જો છોડ નાનો હશે તો છોડ ઉપર આડઅસર થવાની સંભાવના છે અને જો છોડ મોટો હશે તો આટલું બધું અસર નિંદામણ નાશક દવાની થશે નહીં. બીજી વસ્તુ, જ્યારે પણ તમે દવાનો સ્પ્રે કરો છો ખાસ તમારી જે જમીન છે એની અંદર ભેજ હોવો જોઈએ, એટલા માટે પિયત ઘઉંની અંદર આપી અને એના 2 થી 3 દિવસ પછી તમારે દવાનો સ્પ્રે રાખવો જોઈએ. નિંદામણનાશક દવાનો સ્પ્રે કરતી વખતે જમીનમાં ભેજ હોવો જરૂરી છે. બીજી વસ્તુ, આ જે નિંદામણનાશક દવા છે એ તમારા 2 થી 4 પાનના જે નિંદામણ હશે ને એને જ નિયંત્રણ કરશે, વધીને 5 પાન. પણ 6, 7, 8, 9 પાનના નિંદામણ મોટા છોડ થઈ ગયા હશે એના ઉપર નિંદામણનાશક દવા અસર નહીં કરે, એના માટે હાથ નિંદામણ જ કરવું પડશે. અને સૌથી અગત્યનો મુદ્દો છે કે ખેડૂત મિત્રો જ્યાં ભૂલ કરે છે કે આપણે નોર્મલી એકવાર કોઈ પણ પંપ લીધો, એની અંદર એક ફુવારા નોઝલ ફિટ કરી દીધી, ત્યારબાદ આપણે બીજી વાર કોઈ દી મહેનત નથી કરતા એને કાઢવાની. એટલા માટે જ્યારે પણ નિંદામણનાશક દવાનો સ્પ્રે કરો છો તો ફ્લેટ ફેન નોઝલ જે આવે છે એનો ઉપયોગ કરવો. ખાસ નોંધી લઈ, નિંદામણનાશક દવાનો ઉપયોગ કરો છો તો ફ્લેટ ફેન નોઝલ જ વાપરવી, ફુવારા નોઝલનો ઉપયોગ કરવો નહીં. તો હવે ખાસ જ્યારે પણ નિંદામણનાશક દવાનો સ્પ્રે કરવાનો થાય, થોડીક આપણે કષ્ટ ઉઠાવી અને પંપમાંથી પેલી નોઝલ કાઢી અને ફ્લેટ ફેન નોઝલનો ફિટ કરીને પછી સ્પ્રે કરવો. તો ખાસ આ 4 મુદ્દા છે જે કોઈ પણ પાકમાં નિંદામણનાશક દવાનો સ્પ્રે કરો ત્યારે ખાસ ધ્યાનમાં રાખવી. પહેલો હતો છોડ છે 25થી 40 દિવસનો હોવો જોઈએ. બીજો મુદ્દો છે જમીનની અંદર ભેજ હોવો જોઈએ, ખાસ યાદ રાખજો. ત્રીજો છે નિંદામણનાશક દવા છે 2 થી 4, 5 પાનના નિંદામણના જ નિયંત્રણ માટે વપરાય છે. અને ચોથો મુદ્દો, નિંદામણનાશક દવાનો સ્પ્રે કરો એટલે ફ્લેટ ફેન નોઝલનો જ ઉપયોગ કરવો. હવે ખાસ ઘઉંના પાક માટે જે કહું છું પોળા અને ગોળ બંને પાનના નિંદામણનું નિયંત્રણ કરી શકશે એ દવાનું હું ટેકનિકલ નામ તમને અત્યારે જણાવી દઉં છું. આ જે છે એ બે પ્રકારના કેમિકલનું કોમ્બિનેશન સંયુક્ત બનેલી એક દવા છે કે જેનો તમે ઉપયોગ કરી શકો છો, કારણ કે અત્યાર સુધી હજી પણ માર્કેટમાં આ બંને ટેકનિકલની અલગ અલગ દવાઓ પણ મળે છે જેને તમે મિક્સ કરીને પણ ઉપયોગ કરી શકો છો. પણ ઘણીવાર શું થાય કે આ દવાઓ નિંદામણનાશક એવી છે કે મિક્સ કરવામાં પણ ક્યારેક 19-20નો ફરક આવી જાય તો પણ ઘણી મુસીબતો મુશ્કેલી આપણા પાક માટે ઊભી થઈ જતી હોય છે. એટલે આ બંનેનું કોમ્બિનેશન કરીને એક ટેકનિકલ દવા જે બને છે એનો જ ઉપયોગનો આગ્રહ રાખવો જોઈએ તમારે. અને આ ટેકનિકલ નામ ખાસ બધા ખેડૂત મિત્રો કોઈ કાગળ પર કે નોંધી લો, એનો તમારે ખાસ ઉપયોગ કરવો. તો એ છે જે દવા ઘઉંના પાકમાં તમારે ઉપયોગ કરવાની છે એનું ટેકનિકલ નામ છે ક્લોડીનાફોપ પ્રોપેઝેલ 15% અને એની સાથે મિશ્રણમાં છે મેટાસલ્ફ્યુરોન મિથાઇલ 1% વેટેબલ પાવડર, એટલે કે પાવડર સ્વરૂપમાં તમને મળી જશે.
ખાસ આ જે દવા છે આને તમારે નામ નોંધી અને કોઈ પણ એગ્રોની દુકાન છે કે ત્યાં તમે જઈ લોકલ સ્ટોર પર એને બતાવી શકો છો અને આ જ કેમિકલ ધરાવતી દવા તમારે ઉપયોગમાં લેવાની છે. આનો ડોઝ હું તમને કહી દઉં, આ દવા 160 ગ્રામ એક એકરે તમારે ઉપયોગમાં કરવાની છે. એક એકરે 160 ગ્રામ, ખાસ યાદ રાખો. મોટા ભાગે આ દવાના પેકિંગ 160 ગ્રામના જ આવે છે, તો 160 ગ્રામનું જો પેકેટ આવે એ તમારે એક એકરમાં થશે. એક એકરે ઓછામાં ઓછા તમારે 10 પંપ કરવાના છે, એટલે અંદાજિત કરશો તો એક પંપમાં 16 ગ્રામ જશે. અને ઉપયોગ કરવાની સરળ રીત જણાવું, 10 લીટર પાણી લઈ અને એમાં 160 ગ્રામ દવા ઓગાળી અને એક પંપમાં 1 લીટર પાણી નાખી બાકીનો પંપ સાદા પાણીથી ભરી સરખું મિશ્રણ કરી અને પંપનો ઉપયોગ કરવો. એક એકરે નિંદામણના નિયંત્રણ માટે તમારે 10 પંપ કરવા. 160 ગ્રામ એક એકરે આ દવાનો ડોઝ છે. ખાસ આ ટેકનિકલ ધરાવતી જે દવા છે આનો જ તમારે ઉપયોગનો આગ્રહ રાખવો, તો તમારા માટે ઘઉંની અંદર 100% નીંદણનું નિયંત્રણ થઈ જશે. તો બધા જ ખેડૂત મિત્રોને નમ્ર વિનંતી છે કે આ દવા તમે ઘઉંના પાકમાં નિંદામણ નાશક તરીકે ઉપયોગ કરી શકો છો. જ્યારે પણ તમે આ દવાનો ઉપયોગ કરશો એના 7થી 8 દિવસની અંદર નિંદામણ હશે, એનો જે નિંદામણ છે એનો વૃદ્ધિ વિકાસ અટકી જશે અને ધીમે ધીમે એનો આખો છોડ છે એ સુકાઈ જશે. આ રીતના દવા કામ કરે છે. તો છંટકાવ કર્યાના 7 દિવસ પછી તમને રિઝલ્ટ ઘઉંની અંદર દેખાઈ જશે. ખાસ ખેડૂત મિત્રો, કીધું એ પ્રમાણે દવાના છંટકાવ માટે શું શું કાળજી રાખવી એ ધ્યાન રાખજો. પ્લસ આ જ ટેકનિકલ ધરાવતી દવાનો ઉપયોગ કરવો જોઈએ. હવે માર્કેટની અંદર આવી જ ટેકનિકલ ધરાવતી બહુ બધી દવા મળી જશે, તો તેમાંથી તમે કોઈ પણ પસંદગી કરી શકો છો. ઘણા ખેડૂત મિત્રો જો ટેકનિકલમાં બહુ ખ્યાલ ના આવતો હોય તો યુપીએલ કંપનીનું વેસ્ટા કરીને જે આવે છે એ આ જ કેમિકલ ધરાવે છે, એ દવાનો તમે ઉપયોગ કરી શકો છો ઘઉંના પાકની અંદર. ખાસ તો જે પણ ખેડૂત મિત્રોને હવે નિંદામણના પ્રશ્નો રહે છે ઘઉંની અંદર, એ આ દવાનો ઉપયોગ કરી શકે છે. અને ખાસ જે ખેડૂત મિત્રોએ ઘઉંનું વાવેતર કર્યું છે એને વધુમાં વધુ આ વિડીયો શેર કરો, જેથી એમને પણ નીંદણ નિયંત્રણ માટે આ દવાનો ઉપયોગ કરી શકે. હાલ પૂરતું આટલું જ. ફરીથી મળશું આવતા અઠવાડિયે એક નવા વિડીયો સાથે. અને હાલ બીજો કયા ટોપિક પર આપણે ચર્ચા કરીએ તમે પૂછો પ્રશ્નમાં જણાવી શકો છો, આપણને નીચે કમેન્ટમાં પણ આપી શકો છો કે હાલ તમારા પાકમાં કોઈ પ્રશ્ન છે કે જેના પર આપણે વિડીયો બનાવીએ જેથી બીજા ખેડૂત મિત્રોને પણ ફાયદો થાય. તો ખાસ વધુમાં વધુ આ વિડીયો લોકોને શેર કરો અને આપણી ચેનલને લાઇક અને સબસ્ક્રાઈબ કરો. ધન્યવાદ.